નમસ્કાર દર્શક મિત્રો બી એન ન્યુઝ ગુજરાતી હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર વડોદરા ડેરી ના ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલજી સામે ડેસર પોલીસ મથકે જેમથી મારી નાખવાનો ગુનો નોંધાયો ડેસર સાવલી માર્ગ પર કુલદીપસિંહ રાહુલજીનો સીએનજી પેટ્રોલ પંપ આવેલો છે ડેસર સાવલી માર્ગ પર વિશ્વા પેટ્રોલ પંપ પર હિસાબમાં થયા ગોટાળા રૂપિયા સાઠ લાખનો હિસાબ ન મળતા પેટ્રોલ પંપના મેનેજર સહિત પાંચ કર્મચારીઓને ગેરકાયદેસર પોતાની ઓફિસમાં ચાર કલાક ગોધી રાખી કુલદીપસિંહ રાહુલજી દ્વારા જબરજસ્તી કબૂલાત કરાવીને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ જબરજસ્તી ધાક ધમકી આપીને પેટ્રોલ પંપ પર ફરજ બજાવતા મેનેજર અને ચાર ફિલરો પાસે સ્ટેમ્પ પેપર ઉપર અમે પૈસાની ઉચાપત કરી છે તેવું લખાણ લખાવી સાઠ લાખ પરત કરવા માંગણી કરી આ વાત કોઈને પણ કહેશો તો પાંચેવને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી પેટ્રોલ પંપના મેનેજર દ્વારા પોતાના મોબાઈલ પર ત્રણ કલાકનું ઓડિયો રેકોર્ડિંગ કર્યું કુલદીપસિંહ સતત ગાળો અને ધમકી આપતા સાંભળવા મળ્યા ગભરાઈ ગયેલા પેટ્રોલ પંપના મેનેજર સહિત ફિલરો દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ગત વિધાનસભાની ચૂંટણી સાવલી બેઠક પરથી કોંગ્રેસના બેનર પર કુલદીપસિંહ રાહુલજી લડ્યા હતા ચૂંટણી હારી જતાં પુનઃ ભાજપમાં જોડાયા હતા લોકસભાની ચૂંટણી વખતે કુલદીપસિંહ રાહુલજીને ભાજપે ડભોઈના પ્રભારી તરીકેનો કાર્યભાર સોંપ્યો હતો રિપોર્ટર કિરણસિંહ સોલંકી બીએન ન્યૂઝ ગુજરાતી ડેસર મારું નામ લતાબેન કુમાર ચૌહાણ છે હું અમરેસર અમરેસર ગામની રહેવાસી છું હું વિરલભાઈની વાઇફ છું જે આ બનાવ બન્યો છે એમાં કુલદીપસિંહ રાહુલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા બે મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને કાલના ગઈકાલના દિવસે એમને દા દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો

હું અમરેસર અમરેસર રહું છું હું અહીંયા આગળ છેલ્લા વીસ દિવસથી વીસ દિવસથી અમારા પર આક્ષેપ લાગ્યો છે કે કે અમે સાહીઠ લાખ રૂપિયાની ઉચાપત કરી છે જે અમારે મારે અને મારા ફિલરો આ પાંચ જણનું અમારું નામ આવે છે બરાબર છે જે અમે સ્વીકાર કરતા નથી અને આ લોકો અમને બળજબરીથી સ્વીકાર કરવા તૈયારી કરાવે છે કે કે તમે આ તમે ઉચ્ચાપત કરી છે અને એનો પૂરો અક્ષેપ અમારા ઉપર લગાડવા માંગે છે આ લોકો છે ને કોણ આક્ષેપ છે આ પેટ્રોલ ડીઝલની ચોરીની ઉચાપત અમને એક કરવા માંગે છે બરાબર કોના દ્વારા આક્ષેપ આ કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે એ વિશ્વ પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો બરાબર ફાર્મ હાઉસ એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ બેથી ત્રણ કલાક ગોંધી રાખી હમણાં પર બરજબરીથી ધાક આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાહીઠ લાખનું ઊંચાપત કરી છે જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો બરાબર છે તો હું અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે આ રીતનું કરે છે તમને ગોંધી રાખીને પોતાની ગાડીમાં ગાડીમાં કંઈ લઈ ગયા પણ આક્ષેપ પછી અગાઉ અમને આ બધું અમારા પર ઇન્જામ લગાવીને અમને સાવલી બધી નોટરી એમને પોતાની જાતે પેટ્રોલ પંપ પર પોતાની જાતે નોટરી લીગલ પેપર ઉપર લખાણ કરી અને નોટરી કરવા માટે અમને એમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી જણને સાવલી લઈ ગયા હતા અને સાવલી વકીલને ત્યાં જઈને નોટરી કરાવી હતી ત્યાં નોટરી કરાવી હતી એ નોટરીમાં એવું લખેલું હતું કે આજે સાહીઠ લાખ રૂપિયાની જે ઉચાપત કરી છે જે અમે પાંચ જણાએ પાંચ જણાએ ભેગા કરીને કરી છે અને જે અમે સ્વીકારી છે એવું અમને બળજબરીપૂર્વક દબાણ કરીને અમને કરાવડાયું છે આપનું નામ મારું નામ વિરલકુમાર ગીરવતસિંહ ચૌહાણ ཨམ་རེས་སར་